નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. Mangrol નગરપાલિકાની ચૂંટણીના ચાર ઉમેદવારે ફોર્મ પરત ખેંચ્યા, એક વોર્ડ નંબર પાંચ બિનહરીફ. Mangrol નગરપાલિકાની ચૂંટણીમાં ચાર પાંખીયો જંગ ભાજપ, કોંગ્રેસ, મીમ અને બસપા લડશે. આજે ઉમેદવારી પરત ખેંચવા સમય પૂર્ણ થતાં ફોર્મ ખેંચવામાં વોર્ડ નંબર ત્રણમાંથી એક બસપા, વોર્ડ નંબર છમાંથી અપક્ષ એક, વોર્ડ નંબર નવમાંથી બે, એક બસપા અને એક અપક્ષે પોતાની ઉમેદવારી પાછી ખેંચી હતી. Mangrol નગરપાલિકા ચૂંટણીમાંના વોર્ડ નંબર પાંચ બંદર વિસ્તારના ચાર સભ્યો બિનહરીફ જાહેર થયા હતા. ભાજપ દ્વારા વોર્ડ નંબર પાંચ ઉમેદવારોને અભિનંદન પાઠવ્યા હતા. છેલ્લા બે વર્ષથી Mangrol નગરપાલિકા વહીવટી શાસન બાદ આવનારી સોળ ફેબ્રુઆરીના યોજાનાર ચૂંટણીમાં ભારે ગરમાવો જોવા મળ્યો છે, ત્યારે ભાજપે વોર્ડ નંબર પાંચ બિનહરીફ કરી ખાતું ખોલાવ્યું છે. Bureau report Narsinhbhai Kher, Mangrol.
Okay નિલેશભાઈ, શું કહેશો આ?
લીને સોમૈયા, શહેર ભાજપ પ્રમુખ, Mangrol. હાલ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીના ફોર્મ ભરાયા હોય ત્યારે Mangrol નગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટી દ્વારા ચોવીસ ફોર્મ ભરાયા હતા. એમાં વોર્ડ નંબર પાંચમાં ભારતીય જનતા પાર્ટીના ચાર ઉમેદવારોએ ફોર્મ ભરેલા. એમની સામે કોઈપણ પાર્ટી કે કોઈપણ ઉમેદવારે ઉમેદવારી ન કરી હોય ત્યારે આજે ચકાસણીનો સમય પૂર્ણ થયા બાદ આ ચારે ચાર ઉમેદવાર અમારા બિનહરીફ ઘોષિત થયા છે. તો ચારે ચાર ઉમેદવારોને તેમજ ખારવા સમાજને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. સાથોસાથ ભારતીય જનતા પાર્ટી હંમેશા વિકાસના પથ પર રાજનીતિ કરે છે. ભારતીય જનતા પાર્ટીએ વિકાસ કરેલો છે, કરતી રહી છે અને ભવિષ્યમાં પણ કરવાની છે. અને માંગરોળની અંદર પણ અમારી ભારતીય જનતા પાર્ટીની બોડી બનશે નગરપાલિકામાં, તો અમે આ વિકાસની રાજનીતિને ખૂબ પ્રગતિમાં લઈ આવશું અને ખૂબ આગળ વધારશું. સાથોસાથ માંગરોળની અંદર જે કોઈ લોકો પણ ભારતીય જનતા પાર્ટીની વિચારધારા સાથે જોડાવા માગતા હોય તો એના માટે અમે welcome કરીશું.